નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા પર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં શીતલબા રાજપૂત નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ એક જોરદાર દર્દભર્યું સોંગ ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ ગહેરો અને દર્દભર્યો જોરદાર આવી રહ્યો છે. તો તમને પણ સાંભળીને મજા આવશે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ ગીત અને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ બહેને ગાયું કેવું ગીત.
પણ મન લાગ્યું, મન લાગ્યું એને મેલ્યા એકલા. અરે રે દેહુ દર્દથી પીડાઈ, પણ મળતી મળતી નથી દવા દિલની. અરે રે ઘા લાગેલ કે મરુજા.